તણાવયુક્ત જીવનથી કંટાળી આત્મહત્યા કરવા માટે નીકળેલ યુવકનો જીવ બચાવી તેનું કાઉન્સેલિંગ કરી નવું જીવન જીવવા માટેની પ્રેરણા પૂરી પાડતી સલાબતપુરા પોલીસ ટીમ ગઈકાલ તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે કિસમ નામે અભયસિંહ લલનસિંહ ઠાકોર રહેવાસી લીંબા સુરત તથા મૂળ ગામ ઇલાહાબાદ યુપીવાળાના કોઈ અગમ્ય કારણસર તણાવમાં આવી જાય આત્મહત્યા કરવા સારુ સલાબતપુરા ભાર ચવરબ્રી ચડી આત્મહત્યા માટે કૂદવા જતા નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હાજર રહેલ પોલીસ માણસો તથા હોમગાર્ડના માણસો તેને જોઈ જતા તાત્કાલિક બ્રિજ પર ચડી ત્યાંથી નીકળતા વાહન ચાલકોની મદદથી તે ઈસમને પકડી પાડી સહી સલામત તેને પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કેડી જાડેજા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એ શાહ નાઉના નેતૃત્વ હેઠળ સી ટીમના ઇન્ચાર્જ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી પી કે મીર નાઓ તથા સી ટીમના સભ્યો દ્વારા તે કાઉન્સેલિંગ કરી તેનો જીવ જીવન જીવવા માટે પ્રેરણા પૂરી પાડી નવા જીવન માટેની દિશાઓ સૂચવી તેને સમજાવી પરત તેના ઘરે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત